રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ.
ખેડૂત એકતા, જય જવાન જય કિસાન.
નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો કાનાબાર ન્યૂઝ રાજુલા. આવો જોઈએ આપણે હાલના મહત્વના બ્રેકિંગ સમાચાર. રાજુલાના ધારેશ્વર ગામ નજીક ધાતરવડી ડેમ એકમાંથી નવી પાઇપલાઇન નાખવા માટેની કામગીરી શરૂ થતાં ખેડૂતોનો વિવાદ. રાજુલા શહેરમાં પીવાના પાણી માટે નગરપાલિકા દ્વારા પાઇપલાઇન નાખવા માટેની કામગીરી શરૂ કરવામાં આવી. સ્થાનિક ખેડૂતોએ પાઇપલાઇન નહીં નાખવા માટે કર્યો અનોખો વિરોધ. રોડ ઉપર રામધૂન બોલાવી જય જવાન જય કિસાનના નારા બોલાવ્યા. દંડવત કરતા કરતા આ કામ અટકાવવા મોટી સંખ્યામાં ખેડૂતો નીકળ્યા. મોટી સંખ્યામાં પોલીસ તંત્રનો કાફલો ઘટના સ્થળે ખડે પગે. જેસીબી પર કામ બંધ કરાવવા જતા ખેડૂતોને પોલીસ સ્ટાફ અને અધિકારીઓ દ્વારા અટકાયત કરવામાં આવી. અંદાજિત 80 જેટલા ખેડૂતોની અટકાયત કરવામાં આવી. જોકે આપને જણાવી દઈએ કે આ પાઇપલાઇનનો પાણીનો પ્રશ્ન ખૂબ જ લાંબા સમયથી ચાલી રહ્યો છે, ત્યારે હવે ખેડૂતોની માંગ સ્વીકારાશે કે પછી આમ જ કામ કરવાનું રહેશે તેવું ખેડૂતો જણાવી રહ્યા છે. એક બાજુ સરકાર ખેડૂતોને પ્રોત્સાહિત કરી રહ્યા છે, પ્રાકૃતિક ખેતીને પ્રોત્સાહન આપી રહ્યા છે, ત્યારે હવે ખેડૂતો માટે જો આવો જુલમ થશે તો ખેડૂતો શું કરશે, આવું આ વિસ્તારના ખેડૂતો કહી રહ્યા છે. આપ જોઈ રહ્યા છો કાનાબાર ન્યૂઝ રાજુલા.
મારું નામ દિલીપભાઈ રામજીભાઈ સોજિત્રા છે. અમે 13 ગામના ખેડૂતો આજે પાઇપલાઇન અટકાવવા માટે અહીંયા ધારેશ્વરના પાટિયા પાસે બધા ખેડૂતો, 13 ગામના ખેડૂતો મોટી સંખ્યામાં ભેગા થયા છીએ. અમે રામધૂન બોલાવી અને વિરોધ નોંધાવ્યો છે. દંડવત કરતાં કરતાં અમે અટકાવવા જઈએ છીએ અને પોલીસ અમને રોકે છે. એટલે અમે સરકારશ્રીને અમારી વાત પુગાડવા માંગીએ છીએ કે ખેડૂતોની વ્યાજબી માંગણીઓ સંતોષવી જોવે. તમે એક નવો ડેમ ન બનાવ્યો તો કાંઈ નહીં, પણ અમારો ડેમ જે અમારા વડવાએ માંગણી કરી અને જે બનેલો છે સિંચાઈ માટેનો, એ સિંચાઈનો રહેવા દો. એનો અમે વિરોધ કરવા માટે આ 13 ગામમાં મોટી સંખ્યામાં જોરદાર અમે વિરોધ કરવાના છીએ. પાઇપલાઇન અટકાવીને જ રહેવાના છીએ. જય હિન્દ, જય ભારત.